નમસ્કાર મિત્રો, હું એડવોકેટ રાઠોડ દુષ્યંત, અમદાવાદ. મિત્રો, ખરેખર આજે ગુજરાતની ધરતી પર એક નવો ઇતિહાસ લખાયો. ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આજે સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે વાવ થરાદ નામના નવા જિલ્લાના નોટિફિકેશન. વાવ થરાદ જિલ્લો એ હવે સપનું નહીં રહે સાહેબ, એ આપણા સૌના માટે એ આજે હકીકત બની ગયું છે. મિત્રો, તમે ખાલી કલ્પના કરો કે 3-4 દાયકાથી અધૂરું પડેલું આપણા દરેકનું સપનું, વૃદ્ધોની આંખોમાં ચમકતો એક આશાનો દીવો આજે ખરેખર સાકાર થયો છે. અને આ ચમત્કાર પાછળ કોણ? કોણે આ વિસ્તારના દરેક ઘરના સભ્યોનો અવાજ સાંભળ્યો? કોણે વિઘ્ન સંતોષીઓને ધ્યાનમાં ના લેતા માત્ર ને માત્ર જનતાના પ્રેમને જીત્યો? આ બધાનો જો કોઈ જવાબ હોય તો એ માત્ર ને માત્ર એક જ જવાબ છે. એ જવાબ એટલે આપણા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ, પ્રજાના ખરા પ્રતિનિધિ એવા આપણા સૌના લોકલાડીલા શંકરભાઈ ચૌધરી સાહેબ. મિત્રો, ખરેખર આપણે જોઈએ ને તો વર્ષો સુધી વાવ થરાદની પ્રજાને કલેક્ટર ઓફિસ માટે કેટલું દૂર જવું પડતું, ઉંમરલાયક લોકોને ઘણી બધી લાંબી મુસાફરી કરવી પડતી, યુવાનોના રોજગારના સપના અટકતા, એક નાનકડા કામ માટે આખો દિવસ બગડતો. પણ આપણા સૌના લોકલાડીલા નેતા એવા શંકરભાઈએ કહ્યું કે આ વાવ થરાદની પ્રજાએ ઘણા બધા દૂરના ધક્કા ખાધા છે, હવે નહીં સાહેબ. આ નવો જિલ્લો ના બને એના માટે વિઘ્ન સંતોષીઓ ઘણી બધી અડચણો ઊભી પણ કરી, ફાઇલો અટકાવવાના ઘણા બધા પ્રયાસો પણ કરવામાં આવ્યા છે. ઉપર સુધી કાન ભંભેણી કરીને એક રાજકારણનો ખેલ પણ આ લોકો રમ્યા છે. પણ સાહેબે આ બધાની સામે ન જોતા માત્ર ને માત્ર વાવ થરાદની પ્રજાની આંખોમાં જોયું અને કહ્યું કે મારા લોકોનું ભલું એ જ મારો ખરો ધર્મ છે. આ સાહેબ કેટલી મોટી વાત છે. સાહેબે જવાબ માત્ર ને માત્ર વિકાસરૂપી કામો કરીને આપ્યો છે. અને ખરેખર હવે પછીનું વાવ થરાદ જે હરણફાળ ભરે એ જોઈને એ તમે સાહેબ જોઈ લેજો, ક્યારેય તમે કલ્પના નહીં કરી હોય એવું સાહેબ આ રોલ મોડલ ઊભું કરીને બતાવશે. આ નવો જિલ્લો બન્યો એનાથી ઘણો બધો ફાયદો થશે વાવ થરાદની એ પ્રજાને. એનું ભવિષ્યમાં પરિણામ કંઈક આવું હશે. એક તો કલેક્ટર ઓફિસ, મામલતદાર ઓફિસ, એસએસપી ઓફિસ હવે ઘરની બાજુમાં જ સમજો. પોલીસ લાઇન, મોટા હોસ્પિટલ, વહીવટી ઇમારતો એ બધું જ સાહેબ અહીં આવી જશે. ગુજરાત સરકારની ઘણી બધી યોજનાઓ, રોજગાર યોજના ખરેખર એ સીધા યુવાનોના હાથમાં આવી જશે. થરાદ, વાવ, સુઈગામ એક નવું ગૌરવશાળી ઓળખ ધરાવે. હવે જોજો તમે સાહેબ કે ઘણું બધું વાવ થરાદને આગળ લઈ જશે એવો મને વિશ્વાસ અને ભરોસો છે.
હું આવું કહું છું એ માત્ર ને માત્ર કહેવા ખાતર નથી કહેતો. સાહેબની તાકાતને મેં ભલી ભાંતિ જોઈ છે એટલે હું કહું છું. આજનો નવો જિલ્લો એ ફક્ત સાહેબ વિકાસ નથી સાહેબ, આ છે જનતાના પ્રેમની એક જીત, આ છે વિચારની તાકાત. ખરેખર મિત્રો, જિલ્લો એ રાજકારણથી નહીં પણ જનતાના આશીર્વાદથી બને છે, એ આજે મેં જોયું. તમે સારું કામ કરવા નીકળો તો ભગવાન પરીક્ષા ઘણી લે છે, પણ એ પરીક્ષામાં અડગ ક્યારે તમે ઊભા રહી શકો? જ્યારે વાવ થરાદ જેવી જનતા તમારી સાથે હોય અને શંકરભાઈ ચૌધરી સાહેબ જેવું એવું મજબૂત એક નેતૃત્વ ઊભું હોય ત્યારે તમે અડગ ઊભા રહી શકો. મિત્રો, આજના દિવસે આ જાહેર ખબર ફક્ત નોટિફિકેશન નથી, આ છે વિઘ્ન સંતોષીના મોઢા પર એક સળસળતો જવાબ. જેમણે કહ્યું હતું કે આ નવો જિલ્લો એ શક્ય નથી સાહેબ. વિઘ્ન સંતોષીઓને હું એટલું જ કહીશ કે વાવ થરાદની ધરતીને પાણીદાર બનાવનાર નેતા પાણીદાર જેવો શાંત પણ છે અને તુફાન જેવો પ્રહાર પણ કરી શકે છે, એ તમે ભૂલી ન જતા સાહેબ. આજના નવા જિલ્લાની સત્તાવાર જાહેરાત થઈ એ ખરેખર જનતાની જીત છે અને મારું માનવું છે ત્યાં સુધી આ જીતના જો કોઈ સાચા હકદાર હોય તો એ આપણા સૌના લોકનેતા એવા શંકરભાઈ ચૌધરી છે. સાહેબ, વાવ થરાદની જનતા વતી હું ગર્વથી સલામ કરું છું આપને, જે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિકાસના સપનાને જમીન પર ખરા અર્થમાં આપે ઉતારી બતાવ્યું છે. અગેન thank you સાહેબ, કે હું એવી આશા રાખું છું કે આપ આવા વાવ થરાદના નવા જિલ્લાને આવનાર સમયમાં ખૂબ જ ઊંચાઈઓના શિખર સુધી લઈ જશો, એ જ અપેક્ષા છે. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.